રસાકસી ભરેલી રાજ્યસભાની ચૂંટણીના મતદાન દરમિયાન અહેમદ પટેલને પછાડવા ઉતરેલા નેતાઓને અહેમદ પટેલે પછાડી દઈ એક ઐતિહાસિક જીત હાંસલ કરી હતી. અહેમદ પટેલની જીત થતાં તેઓના માદરે વતન પિરામણ ગામ અને અંકલેશ્વરમાં કોંગ્રેસના કાર્યકરોએ આ જીતના જશ્ન માટે બહાર આવી ગયા હતા અને ફટાકડા ફોડી વિજયોત્સવ મનાવ્યો હતો. અહેમદ પટેલના માદરે વતન પિરામણ ગામ ખાતે ગ્રામજનો ઉમટી પડ્યા હતા.
અહમદભાઈની જીતથી કોંગ્રેસ પાર્ટી બી હવે મજબૂત થશે અને અમારા ગામના અંદરમાં બી બધાના અંદર બધા લોકોની અંદરમાં ખુશી વ્યાપી ગઈ છે અને બધા બધા આભાર માની રહેલા છે. ખાસ કરીને જે લોકોએ કોંગ્રેસનો સાથ આપ્યો, અહમદભાઈનો સાથ આપ્યો અને રાહુલ ગાંધીએ બી હમણાં ટ્વીટ કરીને અહમદભાઈને બધાઈ આપી છે અને કોંગ્રેસના ધારાસભ્યો અને સિવાય જે પણ ધારાસભ્યોએ કોંગ્રેસને અહમદભાઈને જે મત આપ્યો છે એ બદલ અમારા ગામ વતી બી બધાનો અમે આભાર.